મારું નામ ધર્મેશ ભરાડ છે, આ વિસ્તારમાં જ રહું છું. પોઝિટિવ ચેકિંગ છે અત્યારે તો એવું લાગે છે કે કંઈક પગલાં ભરાશે આ વિશે. બાકી અહીંની સ્થિતિમાં તો તમને કીધું કે અમુક જગ્યાએ પરવાનગી મળી જાય છે લઘુમતી બહુમતી, બહુમતી લઘુમતી, જે ન થવું જોઈએ. બાકી અત્યારે તો પોઝિટિવિટી લાગે છે. ના, વિજયભાઈ રૂપાણી સાહેબના કહેવાથી આ મીરાણી સાહેબ, અતુલ પંડિત સાહેબના જે અમુક પ્રયાસો છે તે પ્રમાણે કડક કાયદાનું પાલન થવું જોઈએ, જેથી કરીને અશાંતધારાનો મિનિંગ જે છે એ જળવાઈ રહે. હા, અમુક બાબતમાં થાય છે.
અમુક બાબતમાં શું બાબતો હોય?
હા, એ અગાઉ થઈ ગયા છે. જે અત્યારે
જેના
આપના તરફથી
એટલા
કારણે જેના કારણે રહેવાસીઓને કયા પ્રકારની તકલીફ પડે છે?
રહેવાસીમાં કાંઈ તકલીફ નથી. અમારે જૂના બધા જે ભાઈચારાથી તે રહે જ છીએ, અમે તકલીફમાં કાંઈ નથી. પણ જે નવા આવે છે એમાં અમુક ન્યુસન્સ હોય છે, જે અમે કલેક્ટર સાહેબને રજૂઆતમાં લેખિતમાં જાણ કરી છે, જે અમારા ન્યુસન્સ છે કે ભાઈ આ રીતે કઈ રીતે પરવાનગી મળે છે એમ, બરાબર ને?
શું આપે રજૂઆત શું કરી?
મેઇન તકલીફ તો આ જ છે, પરવાનગી મળી કેમ જાય છે. જેમ આગળ મેં કીધું કે આમાં કોનો શું વાંક છે એ આપણને કાંઈ ખબર નથી પડતી. બાકી પરવાનગી મળી જાય છે એ સો ટકાની વાત.
આપની શું માંગ છે?
ચુસ્તપણે પાલન થવું જોઈએ. માંગમાં તો દરેક નાગરિકને એક જ માંગ હોય, ચુસ્તપણે પાલન થવું જોઈએ.